હે દશામાં, બધાયનું ભલું કરજો ને હારું કરજો, પણ શરૂઆત અમારથી કરજો.
હા હા, અને અમને બે બેનોને હે ને મોજશોખ પૂરા કરે ને અમને બેયને રાણીની જેમ રાખે ને એવા પતિ પરમેશ્વર આપજો.
હા, જય દશામાં.
જય દશા. બેન, આ ગામમાંથી હે ને બધી વસ્તુ લેતી આવ. લે, બે કિલો બટેટા, હાંબો, સાબુદાણા અને જામફળ, ખારેક ને કેળા અને સિંગદાણા તો ઘરે પડ્યા જ છે.
બેન, સિટીમાં તો છોકરીઓ રહે ને તો ઈ તો કાજુ બદામ ને એવું હારું હારું ખાય, બાફેલા બટેટા ના ખાય, ઈ તો તરીને બટેટા ખાય.
હવે એને ચીપસ કહેવાય. હવે તું જા, બધી વસ્તુ લેતી આવ ને હું આ જસુમાસીને હે ને પ્રસાદી દેતી આવું.
હા, તો હું લઈ આવું હો.
હા હા, જા.
લે, આ મારા વાડામાં ખાડો કોનીએ કર્યો? આમાંથી તો કોક માટી લઈ ગયું લાગે. જે લઈ ગયું હોય, હાલ હું તો સરપંચને ફોન કરી દઉં. મોત હું લેવા દઈએ હે, આફુડા તપાસ કરીએ.
હાલો,
હલો, હા સરપંચ બોલે?
હા સરપંચ જ બોલે.
હા, તો મારા વાડામાંથી કોક માટી લઈ ગયું, બોલો, ખાડો કરીને.
માટી ચોરી ગઈ?
હા હા
હા તો હાલો આવું.
હા, હું ઘરે જ છું.
આ બાઈએ તો એવા કવરાવ્યા ને એવી અધૂરિયા જીવની આ બાઈ હે. હવે કોઈક માટી લઈ ગયો એમાં બોલો સરપંચને ફોન કરી દીધો, અને નહીં જાય ને તો આખા ગામને ભેગું કરીએ અને વગોવીએ. હાલો જાવું તો જો હે.
જસુ માસી, આલ્યો આ પ્રસાદી દશામાની. અને આ જસુ માસી ખાડો કરીને હું ફરતા આટા મારો હો?
આ ખાડો મેં નથી કર્યો.
તો?
અરે કોક ખાડો કરી અને માટી કાઢીને વયો ગયો.
હે?
હા તો
હવે આ ખાડો તો ભૂંડડાવે કર્યો એવું લાગે છે.
હવે તમે સરપંચ છો તો તમને એટલી ખબર નથી પડતી કે આ ભૂંડળાએ નથી કર્યો ને માણાએ કર્યો એ. આમ જોવો તો ખરી, મારી માટી કાઢીને કોક વયું ગયું.
જસુ માસી, આ તમારી માટી કોક નત કાઢી ગયું ને, માલ કાઢી ગયું, માલ.
હે, હું વાત કરો?
હા.
તમને પાકી ખબર હોય ને તો જ વાત કરજો, નકર આ માટીમાં આટલું કરે છે, આ માલ કાઢી ગયો એમ ખબર પડી છે ને તો આ મરી જાહે.
હે ભૂમિબેન, હાચે કોક માલ કાઢી ગયો?
હા હા જસુ માસી, મને ખબર હે ને.
તો તમે છે ને હરખી વાત કરો ને તો ખબર પડે.
હા હા, જો હું તમને બેયને વાત કરું, સાંભળો. હા હો, ઈ તો તમારી વાત સાચી હે. અરે ભૂમિબેન, મને એને ગઈ રાતે સપનું આવ્યું તું. મારા સપનામાં આ મસ્તીનું માયા ભરેલું માટલું અવડું મોટું આવ્યું તું, બોલો. હે, હું વાત કરો? હા તો ક્યાં ઈ માટલું? અરે ઈ માટલું તો આપણા જસુમાસી હે ને એના વાડામાં જમીનની હેઠે દબાયેલું હે. અને ભૂમિબેન, ઈ મારું સપનું હો રાતે ચાર વાગે આવ્યું તું, એટલે ઈ તો વહેલી હવાર કહેવાય, એટલે ઈ તો મારું સપનું સાચું પડે ને. હા, સાચું તો પડે, ઈ તો તમારી વાત સાચી હે. અને આમે આરતી બેન બધા હેને વાતું કરે કે જસુમાસીના વાડામાં હેને માટલું દાટેલું હે. હા ભૂમિબેન, હું તો હેને ત્યાં માટલું ખોદવા જાતી હતી અને મને એમ કે ધન મળી જાય, પણ પછી મારી હિંમત ના થઈ. હવે તમે જાણતાય મને લેતા જાજો, હું તમારા ભેગી આવી, આપણે બેય થઈને જાહું. પણ જો એમાં આપણો બેયનો અડધો અડધો ભાગ હો. હા હા, હું જાય તઈ હું કઈ. હા હા.
તો તો એ માલ આરતીબેન જ કાઢી ગયા હોય.
હા, હવે મને ખબર પડી કે આરતીબેન કેમ મોટી મોટી વાતો કરતા હતા.
કેવી વાતો કરતા તા?
અરે ભૂમિબેન, ઈ એમ કહેતા હતા કે એ આરતીબેન, તમારે માંડવી ને આવવું?
ના ના જસુમાસી, હવે મારે કામ નથી કરવું.
કેમ?
અરે જસુમાસી, અમારા મકાનમાં હે ને પાણી પડે હે, એટલે અમારા મકાનમાં પ્લાસ્ટર ને કલર ને ઊભું રસોડું કરાવવાનું હે ને બધાયમાં લાદી નાખી દેવી હે, એટલે ઘર હમું હરખું થઈ જાય ને મજાનું.
એટલે આટલા બધા પૈસા પણ ક્યાંથી લઈ આવ્યા?
અમે ગમે ત્યાંથી પૈસા લઈ આવ્યા હોય, તમારે શું કામ છે? ગમે ત્યારે બીજાની પંચાયત જ કરતા હોય, તમે ક્યાંથી લઈ આવ્યા ને આમ ને તેમને, તમે તમારું કરો ને. તમે તો હજી ગાર વાળા ઘરમાં રહ્યો હો.
તો ભૂમિબેન, આ કામ આરતીબેનનું જ હોય, તમે ફોન લગાડો, આરતીબેનને બોલાવો.
હા હા, પકડો તો. હલો, હા આરતીબેન, તમને સરપંચ હે ને જસુમાસીના ઘરે બોલાવે હે. હા તો અહીંયા વેલા હાર આવો, અમે તમારી વાટ જોઈએ હે. એ હા આવો હો. આવે.
સરપંચ, હું તો ગરીબ માણા હોઉં, મને થોડી હેરાન કરાઈને મારું લઈ લેવાય.
હવે તમે તો ગરીબ છો, આમાં મારો તો અડધો ભાગ હતો.
બધા શાંતિ રાખો. આમાંથી જે કઈ માલ નીકળો હોય કે નીકળીએ ને એ બધો સરકારમાં જાહે. આમાં તમને બધાને ન્યાય મળીએ, કેમ કે આ જમીન તો ગ્રામ પંચાયતની છે, એટલે કોઈ કોઈને મળે નહીં.
હા સાચી વાત છે તમારી, અમારે હે ને કાંઈ જોતું નથી, બધુંય સરકારમાં આપી દેવું.
એટલે ભૂમિબેન, સરકારને તો મારા સામું જોવું પડે ને. આ વાળો તો અમે લીધેલો હે ને, અમે તો અહીંયા કેટલા વર્ષથી રહીએ હે.
આ કઈ અહીં તમારા બાપ દાદાનો દાટલ હોય ને તો તમને મળે. આ વાડો તો તમે હમણાં જ લીધો છે હજી, અને આ તો ગ્રામ પંચાયતની જમીન છે, એની વાડો છે ને એ કાયદેસર નથી પાછો તમારો, એટલે આ કઈ તમને ના મળે, આ તો સરકારમાં જ જાય.
હા સાચી વાત છે. આ આરતીબેન આવે.
બોલો, હું મારું કામ હે?
આરતીબેન, તમે અહીંથી માલ લઈ ગયા ને, હાચે હાચું જેવું હોય ને એવું તમે કહી દ્યો.
અરે જસુમાસી, તમે કયા માલની વાત કરો? આ ખાડો કોનીએ ગાયરો મને કાંઈ ખબર નથી.
હવે આરતીબેન, હાવ તો ખોટું બોલવાનું રેવા દ્યો.
આ માલ તો આરતીબેન તમે જ અહીંથી કાઢી ગયા,
તમને તોય મારી ઉપર વિશ્વાસ ના આવતો હોય ને તો હાલો તમે બધા મારા ઘરે ને મારા ઘરે તમે તપાસ કરી લ્યો.
હવે કરોડો રૂપિયાનો માલ તમે તમારા ઘરમાં થોડા રાખો થી અમે તપાસ કરીએ.
આ માલ હું કાઢી ગઈ ને કરોડો રૂપિયાનો માલ છે ને આવી બધી તમને વાતો કોનીએ કરી છે? હે ભૂમિબેન?
હા એ તો આપણે વાત નહોતી થઈ મારા ઘરે, એટલે મેં બધી સરપંચને વાત કરી. એટલે હેને કાંઈ હંતાડવાનો ફાયદો નથી આરતીબેન. અને જસુમાસીના વાડામાં માટલું દાટેલું હોય ને તમારા સિવાય કોઈને ખબર નથી.
અને હા, તમે મને એ નહોતા કહેતા કે ઘર હરખા કરવા, લાદીઓ નાખવી, ઊભા રહોડા કરવા.
તો આ પૈસા આવ્યા ક્યાંથી?
અરે આ પૈસા તો હેને તમારા ભાઈએ એની નોકરી ઉપર લોન લીધી, અમારે બહુ પાણી પડતું હતું ને એટલે. બાકી આના પૈસા નથી, આ તમારો ધન ને કરોડો રૂપિયા ને મને તો આ વિશે કઈ ખબર નથી.
તો તો આ માટલું આને મળ્યો જ ને તો આની ભૂખ ભાંગી જાત ને આનું કંઈક થઈ જાત.
હવે આ તો પનોતી હે, આને ક્યાં કોઈ દી કાંઈ હારું થાય? ઈ કોઈનું હારું દેખી હગે તો એને હારું થાય ને.
હવે આરતીબેન તમે છે ને સાચે સાચું કહી દો, નકર હવે હું પોલીસને ફોન કરું. હું
એની હારે વાત કરવાનું રેવા દ્યો ને, તમે પોલીસને ફોન કરી જ દ્યો ને.
તમારે જેને ફોન કરવો હોય ને એને કરી દ્યો, પોલીસને, સીએમ ને, પીએમ ને, સીઆઈડી ને. હું કાંઈ કોઈથી બીતી નથી ને મેં આ ખાડો ગાયરો નથી કે નથી મેં કાંઈ કરોડો રૂપિયાનો માલ લીધો.
હું થયું હે? અહીંયા કેમ બધાય ઊભા હે? કઈ થયું?
હા, અરે વધેતા બેન, આમ જોવો તો ખરા, આરતી બેન મારો કરોડો રૂપિયાનો માલ લઈ ગયા. આરતી બેન, હું તમને કઈ મૂકી નહીં.
અરે જસુ માસી, આ ખાડો મેન મારી બેનપણીએ કર્યો હે માટી કાઢવા હાટુ.
હું વાત કરો?
હા તો દશામાની મૂર્તિ બનાવી હતી ને એટલે ખાડો કર્યો. બેનું માટી લઈ આવી ની અહીંથી લઈ આવી.
સરપંચ, આ જસુમાસીમાં તો પહેલેથી બુદ્ધિ નથી, પણ તમે તો સરપંચ દરજાના માણા હો તો તમને તો કઈક ખબર પડવી જોઈએ ને. મને કારણ વગરની બોલાવી લીધી હતી.
અરે તમે તો કારણ વિનાનો મને પરસેવો વારી દીધો અને મારી માથે બહુ કરી હો. બધા ગામના સરપંચો જે ચૂંટણીમાં ઉભા રહીએ ને એ પગે લાગીને કહેતા હોય કે મને મત આપજો. હું તમને હાથ વાર પગે લાગીને કહું, મને મત ના આપજો. અને હવે છે ને મને કોઈ દી કહેવાયનું કામ કઈ ચિંતા નહીં. કયો ને તો હું સરપંચમાં રાજીનામું આપી દઉં, બાકી હવે મને કોઈ દી જો કામ ચિંતું ને તો જરાય મેળ નહીં આવે.
No, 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 no.